ઘણા લાંબા સમય બાદ પૂર્વ મંત્રી જવાહર ચાવડા ભાજપના કાર્યક્રમમાં દેખાયા. નવનિયુક્ત શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાનો જૂનાગઢ ખાતે સન્માન સમારોહ યોજાયો હતો. તેમાં વિવિધ સંસ્થાઓ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું, જેમાં પૂર્વ પ્રવાસન મંત્રી જવાહર ચાવડા દેખાયા હતા. પોતાની સ્ટેજ સ્પીચમાં સિંહ, બગલો અને હંસનો દાખલો આપીને પ્રદ્યુમન વાજાને ઇશારો કર્યો હતો. સંજય કોરડિયાએ હળવા મૂડમાં જવાહરભાઈને કહ્યું હતું કે વાજા સાહેબ ખૂબ જ હોશિયાર છે, તેમને બધી ખબર છે કોણ બગલો અને કોણ હંસ.
વિનંતી એટલી છે સાહેબ, એડવાઇઝર બે મળશે, બગલાય મળશે ને હંસે મળશે. તમારી પાસે કોઈ આવે તો એનું દુઃખ જાણજો, નિર્ણય એના પછી કરજો. એ પ્રાર્થના સાથે બેસવા બધાનો ખૂબ ખૂબ આભાર.
મારા કરતા જેટલા પણ બાકીના જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના જે ધારાસભ્યો છે, અહીં સંજય પણ બેઠા છે, એ બધા જ મારા કરતા વધારે કરતા લાયકાત વાળા હતા અને બધા જ લોકો ડિઝર્વિંગ હતા, પરંતુ એક વ્યવસ્થાના ભાગરૂપે આજે મને મંત્રીપદ મળ્યું છે.
એટલે એને શીખવાડવું જવું પડવું છે જવાહરભાઈ, એવું પણ નથી લાગતું. એને બગલોય ખબર છે અને એને હંસે ખબર છે. પ્રશ્નો કેવા છે, લોકોની વેદના કેવી છે ને એ વ્યક્તિની અંદર છે, એટલે એને ખબર છે કે વેદના કેવી છે. એટલે આપણે એને કહેવા નહીં જવું પડે કે આવું કરવું પડે છે.